પાસે એક ટ્રકમાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી મચી ગઈ હતી. આગમાં ભચાઉ નગરપાલિકાની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને 3 કલાકની જહેમત બાદ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવ્યો હતો. સદભાગે કેબિન બળી ગયેલ ટેલરનો માલ ભરેલ તે બચાવી લેવાયો હતો, જે લાખોનું નુકસાન થતા અટકાવી શકાયું હતું. ટ્રકની અંદર આગ લાગતા ભગદડ મચી જવા પામી હતી. આગમાં ભચાઉ નગરપાલિકા ફાયરની ટીમ દ્વારા તત્કાલિક ઘટના સ્થળે પહોંચીને 3 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. ટ્રકની અંદર જે માલ ભરેલો હતો એને બચાવી લેવાયો હતો, જ્યારે કે લાખો રૂપિયાનું નુકસાન થતા અટકાવી શકાયું હતું. ટ્રક બળીને ખાખ થઈ ગયો હતો. મહા મહેનતે આગ ઉપર કાબુ મેળવાયો હતો.